નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો માર્ગ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. દિવાસો એટલે શું? ચાલો આપણે જાણીએ દિવાસો એટલે શું. દિવાસો એટલે આદિવાસીઓ ખેતીકામ આધારિત તહેવાર. આદિવાસી એટલે ખેતીકામ હળવું થવાનો ઉત્સવ. આદિવાસીઓ પૌરાણિક કાળથી બળદ અને પાડાના આધારે ખેતી કરતા આવ્યા છે. ડાંગરની રોપણી પૂર્ણ કરીને બળદ પાડાને આરામ આપીને, સારું ખવડાવીને કૃતજ્ઞ વ્યક્ત કરવામાં આવે છે. ખેતીનો આ તહેવારની ઉજવણી આનંદ ઉલ્લાસ સાથે આદિવાસીઓ કરે છે. આ ટેકનોલોજીના આધુનિક સમયમાં બાળકો પોતાના આદિવાસી સમાજ અને આદિવાસી સંસ્કૃતિની ગરિમા ઉપર ગર્વ અનુભવે છે અને આદિવાસી લોકોની પરંપરાગત સંસ્કૃતિ જીવંત રાખે એ ખૂબ અનિવાર્ય છે. દક્ષિણ ગુજરાતના આદિવાસી સંસ્કૃતિમાં ઢીંગલા ઢીંગલીના લગ્ન કરાવે છે. સાવિત્રીબાઈ ફૂલે અનાથ અને જરૂરિયાતમંદ આશ્રમ મુરદંડમાં પણ પરંપરાગત પર્વ દિવાસોની ઉજવણી આ રીતે કરવામાં આવી. મુરદંડ આશ્રમના કોરોનેટર હિનાબેન નિકુડિયા તથા નિલેશભાઈ નિકુડિયા અને શાળાના સ્ટાફ તથા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ધોરણ 5 અને 6ની બાળાઓએ ઢીંગલા ઢીંગલીનું હળદર લગાવી લગ્નની રીતભાત કરી હતી અને દેશી બેન્ડબાજા સાથે વાજતે ગાજતે લઈ જઈને નજીકના પાણીમાં પ્રવાહમાં તરતું મૂકવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સમગ્ર આયોજન સંસ્થાના કોરોનેટર શ્રી હિનાબેન નિકુડિયા અને નિલેશભાઈ નિકુડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. અમારી સત્યનો માર્ગ ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.